શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનશેરીયા Kutchની મુલાકાતે પહોંચ્યા હતા. ભુજ કલેક્ટર કચેરીમાં યોજાયેલ સંકલન સમિતિની બેઠકમાં તેમણે હાજરી આપી. પ્રજાકીય પ્રશ્નોનો નિવેડો લાવવા ધારાસભ્યોને તંત્રની તાકીદ પણ કરી. હર ઘર તિરંગા અભિયાનમાં સૌએ સહભાગી થવા પણ અપીલ કરી. રાજ્યમાં ચાંદીપુરા રોગ ના થવા માટે આરોગ્ય તંત્ર સક્રિય છે તેવું પણ નિવેદન તેમણે આપ્યું.
રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ આજે Kutchની મુલાકાત લીધી હતી, ત્યારે Gujarat First ન્યૂઝે આજે સાહેબ સાથે વાત કરશું. ખાસ કરીને આજની જે મુલાકાત છે એ કયા સંદર્ભે મુલાકાત લીધી?
કચ્છ જિલ્લાના તમામ ધારાસભ્યો, જિલ્લા પંચાયતના અધ્યક્ષો અને તમામ પ્રશ્નો સાથે, તમામ અધિકારીઓ સાથે કચ્છના વિકાસના પ્રશ્નોની અંદર જ્યાં ક્ષતિ હોય, જ્યાં પ્રોબ્લેમ્સ છે, ટેન્ડરિંગ થઈ ગયા અને કામ કોઈ વિભાગના દ્વારા કંઈક સમસ્યા હોય, આ તમામ પ્રકારના પ્રશ્નો સોલ્યુશન કરવામાં આવ્યા છે. અગાઉના પ્રશ્નો જે હતા એ પ્રશ્નો સોલ્યુશન થયા છે કે નહીં એની પણ રિવ્યુ મિટિંગ બોલાવવા બેઠકની અંદર ચર્ચા થઈ છે. ગ્રામ્યના પ્રશ્નો, પીજીવીસીએલ, જળ વિભાગ, રોડ, આરએનબી તમામ પ્રશ્નો સુખદ રીતે સોલ્યુશન થાય, એમની ગ્રાન્ટ પૂરેપૂરી એમએલએ એમપીએલની વપરાઈ જાય. તાલુકા લેવલે જે સરકારે આપેલી ગ્રાન્ટ, તમામ પ્રકારના ગ્રાન્ટ કેટલા ટેન્ડરિંગ થયા છે, કેટલું બાકી છે, આ બધી જ પ્રકારની ચર્ચા થઈ અને જ્યાં જરૂર હતી ત્યાં સૂચના કરી કામો જલ્દી ક્વોલિટી સારી બને એ પ્રમાણે પૂર્ણ થાય એવી સૂચના આપવામાં આવી છે.
ખાસ કરીને સાહેબ, અત્યારે ચાંદીપુરા જે રોગ છે એના માટે થઈને તકેદારી રૂપે અત્યારે શું આપણે સૂચના આપવામાં આવી છે?
કોરોના એ પૂરા ગુજરાતની અંદર ચાંદીપુરા જે વાયરસ છે એની આરોગ્યની ટીમ ખૂબ સરસ રીતે કામગીરી કરી રહી છે અને એક એક કેસ ઉપર એના સ્ટડી કરી, એના ઉપર વોચ રાખી, જે ગામમાં કે જે વિસ્તારમાં એ કેસ આવ્યો છે એ આખા ગામ વિસ્તારની અંદર દવા છંટકાવથી લઈને આખી આરોગ્યની ટીમ આ બાબતમાં જાગૃત છે.
ખાસ કરીને હર ઘર તિરંગા માટે શું સંદેશ આપશો જ્યારે હવે આવનાર દિવસોમાં આવી રહ્યું છે ત્યારે?
હર ઘર તિરંગા એ ભારતના એક ભારત શ્રેષ્ઠ ભારતનું પ્રતીક છે. પ્રત્યેક ગામની અંદર તમારા ઘરે લાગેલો તિરંગો ઝંડો એ મારા ઘરે લાગ્યો. અમે એક છીએ, સમરસતા છે. કાશ્મીરથી કન્યાકુમારી સુધીમાં દરેક ભારતીય નાગરિક તિરંગાનું સન્માન કરે છે, એટલે આપણે એક છીએ. અહીં કોઈ મોટો નથી, કોઈ નાનો નથી, કોઈ જ્ઞાતિવાદ, જાતિવાદ, પ્રાંતવાદ, ભાષાવાદ પણ નથી. તિરંગો એ છે, એ જ અમારું રાષ્ટ્રનું પ્રતીક છે. અમે એક છીએ. બસ તિરંગા પાછળનો આ ભાવના છે અને આ ભાવનાથી રાષ્ટ્રમાં એક નવી ઉત્સાહ, ઉર્જા, એકતાનું પ્રતીક, સમરસતા આ બધું આવશે અને આવી રહ્યું છે. એનો મને દરેક ભારતીય નાગરિક ઉપર ગર્વ છે, એમને વંદન કરું છું.
તો આ હતા પ્રફુલભાઈ પાનસેરિયા અને તેઓનું પણ કહેવું છે કે હર ઘર તિરંગાનું જે અભિયાન છે એ જોશભેર અત્યારે ચાલુ રહેશે.
કેમ મુનાફ સાથે કૌશિક છાયા, Gujarat First, Kutch.